કળિયુગના આ જમાનામાં દીકરાઓ પોતાના બાપને પણ મારતા ખચકાતા નથી. આવી જ ઘટના પ્રકાશમાં આવી છે સુરતમાં. સગીર વયના એક પુત્રએ પિતાના આડા સંબંધની આશંકાએ પિતા પર છરીના ઘા ઝીકી તેમની હત્યા કરી નાખી. પિતાના પાડોશી મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા રાખી પુત્રએ તેમની પર હુમલો કરી નાખ્યો, જેના કારણે પિતાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં વિગતવાર. સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. સગીર પુત્રએ પિતાની જ હત્યા કરી નાખી. પિતાના અન્ય મહિલા સાથે સંબંધોની શંકા રાખી સગીર વયના પુત્રએ ઘાતકી હત્યા કરી નાખી છે. સચિન જીઆઈડીસીના પાલી ગામમાં રહેતા ચેતક રાઠોડની તેમના જ પુત્રએ ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી. પુત્રને શંકા હતી કે તેના પિતાને પડોશમાં રહેતી એક મહિલા સાથે પ્રેમ સંબંધ છે. આ બાબતને લઈને પિતા અને માતા પુત્ર વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. રાત્રિના સમયમાં આ મામલે ઉગ્ર બોલાચાલી થઈ હતી. વાત એટલી વણસી હતી કે આવેશમાં આવેલા સગીર વયના પુત્રએ રસોડામાંથી ચપ્પુ લઈ પોતાના પિતા પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ચેતક રાઠોડને ગંભીર ઈજાઓ થતાં ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. પારિવારિક ઝઘડાની જાણ થતાં નજીકમાં રહેતા સંબંધી ઝઘડો શાંત કરાવવા વચ્ચે પડ્યા હતા, પરંતુ તેમના જણાવ્યા અનુસાર મૃતકનો દીકરો અચાનક ચપ્પુ લઈને આવે છે અને તેના પિતા પર હુમલો કરતા ચેતકનું ઘટના સ્થળે જ મોત નીપજે છે.
ઘટના આવે તે જે લોકો ઝઘડો કરતા હતા, મેં ગયો છોડાવવા. હવે છોડાઈને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછું. એટલે પછી એમ તેમ પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન દીકરામાંથી નહીં.
શું ઉંમર છે છોકરાની?
સત્તર વર્ષ, સત્તર વર્ષના આઠ મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું માર્યો તો એવું મને નહીં ખબર. મારો ખુદનો જ ભાઈ છે, તો હું કરું બોલ?
તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લેરી વાળમાં.
શેના વડે માર્યું?
હા, ચપ્પુથી માર્યું.
ઘરમાં?
હા, નહીં, બહાર, ઘરની બહાર ગાડી પાસે.
આ ઘટનાની જાણ થતાં જ સચિન જીઆઈડીસી પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ મોકલી આપ્યો હતો અને ઘટના અંગે તપાસ શરૂ કરી હતી.
સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો તારીખ સોળ આઠ બે હજાર પચીસના રોજ દાખલ થયો છે. ગુનો ડિટેક્ટ છે. એક એમાં એક ટૂંક વિગત એવી છે કે એક પરિવાર સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાલી ગામમાં હળપતિ આવાસમાં રહે છે. આ પરિવારમાં પતિ, પત્ની અને એમના ત્રણ સંતાનો જે છે એ છે. એમાં જે પતિ જે છે એમનું ખૂન થયેલું છે અને એ એ જે મરણ જનાર ભોગ બનનાર એનું કોઈક અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એવું વહેમ એમના પત્ની અને એમના બાળકને હતો. આ જ કારણે અગાઉ બેથી ત્રણ વખત ઝઘડા પણ થયેલા હતા અને બે એક દિવસ બે એક મહિના પહેલાં એમના પત્ની અને એમના બાળક એ પિયર પણ રહેવા ગયેલા હતા. પછી આશરે એકાદ મહિના પહેલાં ફરીથી લોકોએ સાથે રહેવાનું ચાલુ કર્યું અને તારીખ પંદર ની રાત્રિના લગભગ દસથી સાડા દસ વાગ્યાની અરસામાં આ જ બાબતે, એટલે કે આજે ભોગ બનનાર મરણ જનાર જે છે એમના અન્ય સ્ત્રી સાથે આડા સંબંધો છે એ એ શકના આધારે એમના પત્ની અને એમના બાળક એમની સાથે એમનો ઝઘડો તકરાર થયો અને જે આ બાળક જે છે એની ઉંમર સત્તર વર્ષ છે, એણે ઘરમાંથી છરી લાવી અને એના પિતાનું છાતીના ભાગે છરીના ઘા કરી અને ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને એમનું સારવાર દરમિયાન મોત થયેલું છે. એટલે આ બાબતે ગુનો દાખલ ગુનો દાખલ થયેલ છે. આ જે બાળક જે સત્તર વર્ષનું છે, કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે, એને ડિટેન કરી અને આગળની કાયદેસર કાર્યવાહી સ્થાનિક પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને સગીર પુત્રની અટકાયત કરી છે. હાલ પોલીસ હત્યાની ઘટના અંગે સગીર પુત્રની વધુ તપાસ કરી રહી છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ.